હાય ફ્રેન્ડ્સ, તો આજે આપણે આવી ગયા છે ચોરવાડ નાગાગરુ મંદિર. અને તે મંદિર ક્યાં આવેલું છે? તે મંદિર આવેલું છે ચોરવાડ મેઘલ નદી. અને મેઘલ નદી બહુ મોટી છે. અને આ વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો મારી સાથે અને વિડીયો પૂરો જોજો. હું તને હું તમને આ વિડીયોમાં મેઘલ નદી બતાવીશ અને નાગાગરુ બાપા મંદિર, જેમાં મહાદેવ બિરાજે છે, અને તે હું તમને બતાવીશ. અને આજે આપણે ત્યાં પૂજા કરવાની છે, એટલે આપણે પૂજા કરશું અને ફરી પૂજા કરી, દર્શન કરી અને પછી આપણે આપણે નદી જોશું અને નદી કેવી મોટી છે અને કેવી વિશાળ છે હું તમને આ વિડીયોના માધ્યમથી બતાવીશ. અને નદી અહીંયા ત્રિવેણી સંગમ પણ કહેવામાં આવે છે, ત્રિવેણી ઘાટ પણ કહેવામાં આવે છે. સમુદ્ર અને નદી બે એક થઈ જાય છે, જાણે કે વરસાદના સિઝનમાં બે એક થઈ જાય છે. અને અત્યારે તો જ્યાં બધી બંધ થઈ ગયું છે, અત્યારે બારું બંધ થઈ ગયું છે, બાકી સમુદ્ર અને નદી બે એક થઈ જાય છે. ચાલો આપણે દર્શન કરીએ અને મહાદેવની કૃપાથી તમે મારા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પૂરો જોજો, મારી સાથે કન્ટિન્યુ રહેજો. અને તમારા સાથ અને સપોર્ટની ખૂબ જરૂરત છે. તો હું તમને બતાવું કે આ મંદિર છે. તો ફ્રેન્ડ્સ, આ મંદિર છે, આ છે નાગાગરુ મંદિર અને કેવો સુંદર નજારો છે. આ બાજુ જંગલ છે અને જંગલ ખૂબ સરસ નજારો છે. અને આ બાજુ શમશાન ઘાટ છે અને એક નવી શમશાનનું નિર્માણ થઈ રહ્યું છે અને સામે જૂની શમશાન છે. આ બાજુ નદી છે અને આપણે પૂજા કરી પૂરી કરી અને પછી આપણે તે નદી જોશું. તો ચાલો આપણે જઈએ મંદિરમાં અને આપણે પૂજા કરીએ. ફ્રેન્ડ્સ, આ છે નાગાગરુ મંદિર અને ત્યાં આપણે જઈએ અને દર્શન કરીએ. તો કંઈક આવા છે આપણા બાપાનું મંદિર, ત્યાં આપણે જઈએ.
તો ફ્રેન્ડ્સ, આપણે મંદિરની અંદર પહોંચી ગયા છે અને આપણે નંદી મહારાજના દર્શન કરી અને કાચ કાચબાના દર્શન કરી ગણપતિ બાપાને પગે લાગી લીધું પ્રથમ, અને પછી હનુમાન દાદાના દર્શન કરી અને પછી અંદર મહાદેવની પૂજા કરવા એક્ઝેક્ટ અંદર પહોંચી ગયા અને ત્યાં બેસી અને જે પણ ઘરેથી સામગ્રી લાવ્યા છે તે મહાદેવને અર્પણ કરશું.
જય નાગાગરુ બાપા.
તો આપણે બેસી જઈએ અને આપણે આપણી વસ્તુ બધી જો શ્રીફળ ને બધે લાવ્યા છે તે કાઢી નાખીએ આપણે અને પછી મહાદેવને અર્પણ કરી દઈએ.
ચાલુ કરી.
તો ફ્રેન્ડ્સ, તમે વિડીયોના માધ્યમથી જોઈ શકો છો. તો આ કંઈક શ્રીફળ અને હાર ફૂલ એવું લાવ્યા હતા મહાદેવની પૂજા માટે.
આપણે
તો ફ્રેન્ડ્સ, આપણે હમણાં હાર મહાદેવને હાર અર્પણ કરી દઈએ, એટલે હાર પહેરાવી દઈએ મહાદેવને.
પૂજા કરશું.
તો મહાદેવે હાર પહેરી લીધા છે અને શ્રીફળ વધાવી દઈએ આપણે. તો આપણે શ્રીફળ પણ મહાદેવને વધાવી લીધા છે અને આપણે અગરબત્તી પેટાવી લઈએ આપણે. તો ફ્રેન્ડ્સ, તમે વિડીયોના માધ્યમથી જોઈ શકો છો કે આવી રીતે અને આપણે મહાદેવના આશીર્વાદ લઈ.
ઓમ શિવાય, ઓમ શિવાય, ઓમ શિવાય.
તો ફ્રેન્ડ્સ, આપણે મહાદેવના આશીર્વાદ લઈ લીધા છે અને આપણે અત્યારે ઊભા થઈ અને આપણે ત્યાંથી આગળ જઈશું. મા પાર્વતીના દર્શન કરી અને ત્યાંથી આપણે દિવેલ પૂરી દઈશું. પછી શ્રીફળ વધાવી લઈએ આપણે. તો મહાદેવને આપણે શ્રીફળ વધાવી લઈએ. તો આપણે શ્રીફળ વધાવી લીધા છે ફ્રેન્ડ્સ. તો આપણે મળીએ એક નવા બ્લોગની સાથે. તો જય માતાજી, જય મહાદેવ, બાય બાય.